હેલો મિત્રો, કેમ છો? મજામાં છો? આ અમારી યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. આજનો આપણો વિષય છે કે પોલીસ કોન્સ્ટેબલ પીએસઆઈ માટે મિત્રો બંધારણના એમસીક્યુ જે અગાઉની એક્ઝામના અંદર પૂછાઈ ગયેલા છે અને મોસ્ટ આઈએમપી છે મિત્રો. હવે બંધારણ મિત્રો આ લેવલ પર પૂછાય છે એ તમને આ વિડીયો જોયા બાદ ખબર પડશે. પોલીસ કોન્સ્ટેબલના અંદર મિત્રો તમને ખબર છે કે ત્રીસ ગુણનું બંધારણ આવવાનું છે, પીએસઆઈના અંદર પચીસ ગુણનું બંધારણ આવવાનું છે અને આ લેવલ પર બંધારણ તમારે પૂછાશે મિત્રો. એટલે આવી તમારે બંધારણની હવે તૈયારી કરવાની છે. પોલીસ કોન્સ્ટેબલની જો તૈયારી કરતા હોય તો મારી ચેનલ પર મિત્રો પોલીસ કોન્સ્ટેબલ પ્રિપેરેશન બે હજાર ચોવીસ પચીસ એ રીતનું પ્લેલિસ્ટ બનાવી છે મિત્રો. એ બધા વિડીયો તમે એના અંદર જઈને જુઓ, તમારા મિત્રોને શેર કરી દો મિત્રો. અને બીજી મહત્ત્વની વસ્તુ મિત્રો કે આ પ્રકારના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દો. તો ચાલો મિત્રો, આપણે પોલીસ કોન્સ્ટેબલ પીએસઆઈ માટે બંધારણ એમસીક્યુ મિત્રો જે અગાઉની એક્ઝામના અંદર પૂછાયા છે મિત્રો એ તમે સારી રીતે જુઓ, કારણ કે ફરીથી રિપીટ થઈ શકે છે. પહેલા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ભારતીય બંધારણનો એકસો ચારમો સુધારો લોકસભા અને રાજ્ય વિધાનસભામાં કઈ મુદત સુધી અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ માટે બેઠકોના આરક્ષણને લંબાવવાની જોગવાઈ કરે છે? તો પચીસમી જાન્યુઆરી બે હજાર ત્રીસ સુધી મિત્રો આને વધારવામાં આવી છે. અને તમને ખબર છે મિત્રો કે બંધારણના અંદર મિત્રો અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના આરક્ષણને દર દસ વર્ષે મિત્રો વધારવાની એવી જોગવાઈ કરવામાં આવી છે. એટલે બે હજાર વીસના અંદર એવી જોગવાઈ થઈ હતી કે પચીસ જાન્યુઆરી બે હજાર ત્રીસ સુધી અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ માટે આરક્ષણ લંબાવવામાં આવ્યું છે, બરોબર. એટલે આ બાબતનો આના અંદર ઉલ્લેખ કરવામાં આવેલો છે. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા ઐતિહાસિક આયોગ ભારતના રાજ્યોના પુનર્ગઠન સંબંધિત છે? તો યાદ રાખી લેજો મિત્રો, ભારતના રાજ્યોના પુનર્ગઠન સંબંધિત આયોગો કયા કયા છે? તો એક છે જેવીપી સમિતિ, ધાર આયોગ, ફઝલ અલી આયોગ, બરોબર. યાદ રાખી લેજો મિત્રો, આ ત્રણ આયોગો જે છે ને એ ભારતના રાજ્યોના પુનર્ગઠન સંબંધિત છે આયોગો, બરોબર. એક જેવીપી સમિતિ, ધાર આયોગ અને ફઝલ અલી આયોગ. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ભારતના બંધારણમાં મૂળભૂત માળખાનો સિદ્ધાંત સૌપ્રથમ ભારતની ઉચ્ચતમ ન્યાયાલય દ્વારા કયા કેસમાં આપવામાં આવ્યો હતો? તો કેશવાનંદ ભારતી કેસના અંદર મિત્રો આ બાબતનો ઉલ્લેખ કરવામાં આવેલો છે, બરોબર. અને ભારત દેશના અંદર મિત્રો જે બંધારણને લગતા જેટલા પણ કેસો થયા છે મિત્રો એ બધા ગોખી મારશો, કારણ કે એના અંદરથી પ્રશ્નો હવેની એક્ઝામના અંદર સો ટકા આવે છે. આ પ્રશ્નોનું લેવલ મિત્રો તમને કેવું લાગે છે કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ કે એસ પુત્તાસ્વામી કેસમાં ભારતની માનનીય સર્વોચ્ચ અદાલતમાં નિર્ણય મુજબ ગોપનીયતાનો અધિકાર ભારતના સંવિધાનના કયા અનુચ્છેદનો એક ભાગ છે? તો અનુચ્છેદ એકવીસ એના અંદર મિત્રો ગોપનીયતાનો અધિકારનો એક ભાગ ગણવામાં આવેલો છે, બરોબર, અનુચ્છેદ એકવીસના અંદર. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે બેતાળીસમાં બંધારણીય સુધારા ઓગણીસો છોતેર પહેલાં ભારતના સંવિધાનના આમુખમાં કયો શબ્દ ન હતો? તો અખંડિતતા નામનો શબ્દ છે ને મિત્રો એ બેતાળીસમાં બંધારણીય સુધારા ઓગણીસો છોતેર પહેલાં ન હતો, બરોબર. આ સુધારો થયો એના બાદ મિત્રો આ અખંડિતતા શબ્દ આના અંદર ઉમેરવામાં આવ્યો છે.
હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ભારતીય બંધારણની કઈ જોગવાઈઓમાં એક સરખો દીવાની કાયદો જણાવવામાં આવ્યો છે? તો રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોના અંદર મિત્રો યાદ રાખી લેજો, એક સરખો દીવાની કાયદો જણાવવામાં આવ્યો છે, બરોબર. ભારતીય બંધારણની કઈ જોગવાઈના અંદર એક સરખી દીવાની કાયદાની જોગવાઈ કરવામાં આવી છે? રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોના અંદર મિત્રો, બરોબર. તો આવા પ્રશ્નો મિત્રો હવેની એક્ઝામના અંદર પૂછાય છે, એટલે હવે તમારી પોલીસ કોન્સ્ટેબલના અંદર મિત્રો આ રીતના બંધારણના પ્રશ્નો આવશે, બરોબર. હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય બંધારણ સભાના વચગાળાના અને પ્રથમ પ્રમુખ તરીકે કોણ ચૂંટાયા હતા? તો ડૉક્ટર સચ્ચિદાનંદ સિન્હા છે મિત્રો, એ ભારતીય બંધારણ સભાના વચગાળાના અને પ્રથમ પ્રમુખ તરીકે ચૂંટાયા હતા, બરોબર. ડૉક્ટર સચ્ચિદાનંદ સિન્હા. ઘણી બધી એક્ઝામના અંદર આ પ્રશ્ન આવી ગયો. હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના કયા બંધારણીય સુધારા અધિનિયમ હેઠળ મૂળભૂત ફરજો ઉમેરવામાં આવી હતી? તો બેતાળીસમાં બંધારણીય સુધારા અધિનિયમ હેઠળ મિત્રો આ ભારતના બંધારણના અંદર મૂળભૂત ફરજો ઉમેરવામાં આવી હતી, બરોબર, બેતાળીસમાં બંધારણીય સુધારા દ્વારા. હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે મૂળભૂત હકોમાંથી મિલકતનો હક કયા વર્ષમાં નાબૂદ કરવામાં આવ્યો હતો? તો ઓગણીસો ઇઠોતેરના અંદર મિત્રો આ મૂળભૂત હકોમાંથી મિલકતનો હક છે મિત્રો એ નાબૂદ કરવામાં આવ્યો હતો, બરોબર, ઓગણીસો ઇઠોતેરના અંદર. હવે દસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય બંધારણમાં સમાનતાનો અધિકાર કયા અનુચ્છેદમાં આપેલો છે? તો ભારતીય બંધારણના અંદર મિત્રો સમાનતાનો અધિકાર છે અને અનુચ્છેદ ચૌદના અંદર આપવામાં આવેલો છે. હવે અગિયારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગાય અને કતલ પ્રત્યે બહુમતી લોકોને લાગણી કયા અનુચ્છેદના અંદર સામેલ કરેલ છે? તો અનુચ્છેદ ઓગણપચાસના અંદર મિત્રો ગાય અને કતલ પ્રત્યે બહુમતી લોકોની લાગણી એ અનુચ્છેદ ઓગણપચાસના અંદર સામેલ કરવામાં આવી છે. અને આ જે અનુચ્છેદ છે મિત્રો વારંવાર એક્ઝામના અંદર પૂછાય છે, બરોબર. એકતાલીસથી લઈને પચાસ જે અનુચ્છેદ છે મિત્રો એ સો ટકા એક્ઝામના અંદર આવે છે. એ એકતાલીસથી પચાસ મિત્રો એકદમ પાકા ગોખી નાખજો, બરોબર, એના અંદરથી પ્રશ્નો આવતા હોય છે. હવે બારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના બંધારણના કયા ભાગમાં રાજ્ય અને તેના માર્ગદર્શક સિદ્ધાંતો દર્શાવવામાં આવેલા છે? તો ભારતના બંધારણના ભાગ ચારના અંદર મિત્રો રાજ્ય અને માર્ગદર્શક સિદ્ધાંતોનો દર્શાવવામાં આવેલા છે, બરોબર, ભારતના બંધારણના ભાગ ચારના અંદર. હવે તેરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ડૉક્ટર બી આર આંબેડકર બંધારણના હૃદય અને આત્મા તરીકે વર્ણવ્યા હતા. તો યાદ રાખી લેજો મિત્રો, આ બંધારણના અંદર જે અનુચ્છેદ બત્રીસ છે મિત્રો એને ડૉક્ટર ભીમરાવ આંબેડકરે હૃદય અને આત્મા તરીકે વર્ણવ્યો છે, બરોબર, અનુચ્છેદ બત્રીસને. હવે ચૌદમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય બંધારણ એ સૌપ્રથમ એક સામાજિક દસ્તાવેજ છે એવું કોણે કહ્યું છે? તો મિત્રો યાદ રાખી લેજો, ગ્રાનવિલે ઓસ્ટિને કહ્યું છે મિત્રો કે ભારતીય બંધારણ એ એક સામાજિક દસ્તાવેજ છે, બરોબર. એ વ્યક્તિનું નામ છે મિત્રો ગ્રાનવિલે ઓસ્ટિન. હવે પંદરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના સંવિધાનમાં આમુખમાં સમાજવાદી, બિનસાંપ્રદાયિક વગેરે બાબતો ઉમેરવામાં આવેલી હતી. આ સુધારો સંવિધાનના કયા સુધારાને કારણે તથા ક્યારથી અમલમાં આવેલો છે? તો યાદ રાખી લેજો મિત્રો, બેતાળીસમાં સુધારા દ્વારા અને ત્રણ જાન્યુઆરી ઓગણીસો સિત્તોતેરના અંદર મિત્રો આ બાબત એડ કરવામાં આવી અને સુધારો કરવામાં આવ્યો હતો. એના અંદર ડેટ સાથે આ બાબત આપેલી છે.
હવે સોળમા નંબરનો પ્રશ્ન સમજીએ કે મૂળભૂત હકોની જોગવાઈ બંધારણના કયા ભાગમાં આપેલી છે? તો મૂળભૂત હકોની જોગવાઈ છે ને મિત્રો, એ ભારતના બંધારણના ભાગ ત્રણના અંદર આપવામાં આવેલી છે મૂળભૂત હકોની જોગવાઈ. હવે સત્તરમા નંબરનો પ્રશ્ન છે અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે કામદારો માટે યોગ્ય નિર્વાહ વેતન વગેરે બંધારણનો કયો અનુચ્છેદ છે? તો અનુચ્છેદ તેતાલીસના અંદર મિત્રો આ બાબત ગણાવવામાં આવી છે કે કામદારો માટે યોગ્ય નિર્વાહ વેતનની જોગવાઈ કરવામાં આવી છે અનુચ્છેદ તેતાલીસના અંદર. તો મિત્રો, મેં તમને અગાઉ પણ માહિતી આપી તે અનુચ્છેદ એકતાલીસથી લઈને અનુચ્છેદ પચાસ સુધીના અંદર મિત્રો કડકડાટ ગોખી નાખવાનું, કારણ કે આના અંદરથી પ્રશ્નો વારંવાર ત્યાંથી નીકળતા હોય છે એટલા માટે. હવે અઢારમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ, ખેતી અને પશુપાલન માટે વ્યવસ્થા બંધારણનો કયો અનુચ્છેદ છે? તો અનુચ્છેદ અડતાલીસ છે મિત્રો, એ ખેતી અને પશુપાલન માટે વ્યવસ્થાનો આલેખન કરતો અનુચ્છેદ છે, બરોબર? એટલે અનુચ્છેદ અડતાલીસ આવે છે. હવે ઓગણીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના નાગરિકને મૂળભૂત ફરજો બંધારણનો કયો અનુચ્છેદ છે? તો અનુચ્છેદ એકાવન કના અંદર મિત્રો ભારતના નાગરિકની મૂળભૂત ફરજો છે, બરોબર? કયા અનુચ્છેદના અંદર? અનુચ્છેદ એકાવન કના અંદર. હવે વીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય બંધારણની આઠમી અનુસૂચિમાં કઈ ભાષાઓ આવેલી નથી? તો મુંડા અને ગોંડુ આ બે જે છે ને મિત્રો, એ ભારતીય બંધારણની આઠમી અનુસૂચિના અંદર ભાષાઓ આવેલી નથી. આ પ્રશ્ન થોડો મિત્રો ટ્વિસ્ટેડ છે, બરોબર? એટલે આના અંદર જે વિકલ્પો આપ્યા છે એ પ્રમાણે મેં જવાબ આપ્યો છે, પણ તમારે મિત્રો જો આ પ્રશ્ન પૂછાય એના વિકલ્પના અંદર જે રીતના જવાબો આપ્યા હોય એ રીતનું આપવાનું, કારણ કે આના અંદર જે રાજસ્થાની ભાષા છે ને એને પણ આઠમી અનુસૂચિના અંદર સમાવેશ કરવામાં આવેલો નથી, બરોબર? એટલે ઘણી બધી એવી ભાષાઓ છે કે અમુક ભાષાઓનો સમાવેશ કરવામાં આવ્યો નથી, બરોબર? હવે એકવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય બંધારણના આમુખમાં સ્વતંત્રતા, સમાનતા અને બંધુતાના આદર્શો ક્યાંથી અપનાવવામાં આવ્યા છે? તો ફ્રેન્ચ ક્રાંતિના અંદરથી અપનાવવામાં આવેલા છે. અને ક્યારથી મિત્રો? સત્તરસો નેવ્યાસીથી લઈને સત્તરસો નવ્વાણુંના અંદર. મિત્રો, યાદ રાખી લેજો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, તમારી એક્ઝામના અંદર સો ટકા પૂછાઈ શકે છે. હવે બાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પોતાની અન્ય પછાત વર્ગની યાદી બનાવવા માટે રાજ્યોને સત્તા પુનઃસ્થાપિત કરવા પાછળ ભારતના બંધારણના કયા સુધારાનો હેતુ છે? તો એકસો પાંચમા નંબરનો બંધારણીય સુધારો છે મિત્રો, એના અંદર આ બાબતનો સમાવેશ કરવામાં આવેલો છે. હવે ત્રેવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે હાલની પરિસ્થિતિમાં સંઘ રાજ્ય અને સમવર્તી સૂચિ બાબતે કયા વિધાન સત્ય છે? તો મિત્રો, અહીંયા ત્રણે ત્રણ વિધાન આપ્યા છે મિત્રો, એ ત્રણે ત્રણ સાચા છે, જે હાલની પરિસ્થિતિના અંદર સંઘ રાજ્ય અને સમવર્તી સૂચિ બાબતની સૂચન કરે છે, બરોબર? પહેલા નંબરનું વિધાન આપ્યું છે કે રાજ્ય સચિવમાં એકસઠ વિષયોનો સમાવેશ થાય છે, એ પણ સાચું છે. બીજું, સમવર્તી સૂચિ બાવન વિષયોની બનેલી છે મિત્રો, એ પણ સાચું છે. અને છેલ્લું આપેલું છે કે અસલમાં સમવર્તી યાદીમાં સુડતાલીસ વિષયો હતા. તો આ ત્રણે ત્રણ બાબતો મિત્રો એકદમ સાચી છે, બરોબર? તો મિત્રો જુઓ, આવા વિધાનવાળા પ્રશ્નો જો તમારી એક્ઝામના અંદર પૂછાય મિત્રો, તો તમારે આ રીતના સોલ્વ આઉટ કરવાના રહેશે. એટલે આ વિડીયોને બેથી ત્રણ વાર જોઈ લેવાનું, તમારા મિત્રોને શેર કરો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.
હવે ચોવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સહકારી મંડળીઓએ ભારતીય બંધારણના કયા ભાગમાં સમાવિષ્ટ છે? તો ભાગ નવ બીના અંદર મિત્રો સહકારી મંડળીઓનો સમાવેશ કરવામાં આવે છે. અને બંધારણના જેટલા બી ભાગ છે મિત્રો, એના નામ સાથે મિત્રો ગોખી નાખજો, બરોબર? કારણ કે પ્રશ્નો એના અંદરથી હવેથી વારંવાર આવતા હોય છે. હવે પચીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા અધિનિયમ એ કેન્દ્ર અને ઘટકો વચ્ચેની સત્તાઓને સંઘ સૂચિ, પ્રાંતીય સૂચિ અને સમવર્તી સૂચિમાં વિભાજિત કર્યા છે? તો ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એક્ટ ઓગણીસો પાંત્રીસ, બરોબર? યાદ રાખી લેજો. આના અંદર મિત્રો આ બધી બાબતોનો સમાવેશ કરવામાં આવ્યો છે, બરોબર? ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એક્ટ ઓગણીસો પાંત્રીસ. હવે છવ્વીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે જાહેર સેવા આયોગ બંધારણના કયા સ્ત્રોતમાંથી લેવામાં આવેલું છે? તો ભારત સરકાર અધિનિયમ ઓગણીસો પાંત્રીસના અંદરથી મિત્રો આ જાહેર સેવા આયોગ લેવામાં આવેલું છે, બરોબર? ભારત સરકાર અધિનિયમ ઓગણીસો પાંત્રીસના અંદરથી. હવે સત્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ, ફક્ત એક જ નાગરિકત્વ ક્યાંથી લેવામાં આવેલું છે? તો ફક્ત એક જ નાગરિકત્વ છે મિત્રો એ બ્રિટિશના બંધારણમાંથી લેવામાં આવેલું છે. હવે અઠ્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ન્યાયિક સમીક્ષા કયા બંધારણમાંથી લેવામાં આવેલી છે? તો ન્યાયિક સમીક્ષા છે મિત્રો એ અમેરિકન બંધારણમાંથી લેવામાં આવેલું છે. તો મિત્રો, તમને ખબર હશે કે આપણા ભારત દેશનું જ્યારે બંધારણ બનાવવાનું હતું ને એ વખતે સાઠ જેટલા દેશોના બંધારણનો આપણે અભ્યાસ કર્યો છે મિત્રો, અને અમુક દેશોના અંદરથી આપણે અમુક અમુક બાબતો લીધેલી છે, બરોબર? જેવી રીતે જુઓ, આ એકલ નાગરિકતા આપણે લીધેલી છે, ન્યાયિક સમીક્ષા લીધેલી છે, એવી ઘણી બધી બાબતો છે જે આપણા બંધારણ બનાવવા માટે લીધેલી છે. તો કયા દેશના અંદરથી શું લીધેલું છે ને મિત્રો, એના અંદરથી પ્રશ્નો મિત્રો વારંવાર આવતા હોય છે, એટલે બધી જ બાબત ગોખી મારો. અને આ બધી બાબતોના મિત્રો તમારા પ્રશ્નો સારી રીતે તૈયાર કરવા હોય મિત્રો, તો આપણી ચેનલ પર મિત્રો પોલીસ કોન્સ્ટેબલ માટે મિત્રો ત્રણ વીડિયો બનાવ્યા છે, જેના અંદર બધી જ બાબત સમાવેશ કરવામાં આવ્યો છે અને બધા પ્રશ્નો બનાવવામાં આવ્યા છે. એ ત્રણે ત્રણ વીડિયો જોઈ લેવાના મિત્રો, અને આ પણ વીડિયો જોજો, બરોબર? અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. હવે ઓગણત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કટોકટી સમયે મૂળભૂત હકોની સ્થગિતતા કયા બંધારણમાંથી લીધેલું છે? તો જર્મનીના બંધારણના અંદરથી મિત્રો લીધી છે. કટોકટીની બાબત આવે એટલે સમજી લે તે આપણે એ છે ને મિત્રો જર્મનીના અંદરથી જ લીધેલું છે. હવે ત્રીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે વાણી અને અભિવ્યક્તિની સ્વતંત્રતા એના આધારે મર્યાદાઓને અધીન છે. તો બરોબર, યાદ રાખી લેજો કે વાણી અને અભિવ્યક્તિની સ્વતંત્રતા એ શાના આધાર ઉપર મર્યાદાઓ રાખે છે? તો રાજ્યની સલામતી ઉપર પણ મર્યાદાઓ રાખે છે વાણી અને અભિવ્યક્તિ, જાહેર વ્યવસ્થા ઉપર મર્યાદા છે મિત્રો, બદનક્ષી, અદાલતોનો અનાદર, બરોબર? આટલી બાબતો ઉપર મિત્રો વાણી અને અભિવ્યક્તિ સ્વતંત્રતાઓની મર્યાદાઓ છે, બરોબર? એટલે આટલું યાદ રાખજો મિત્રો, આવા પ્રશ્નો તમારી એક્ઝામના અંદર પૂછાય છે. તો ફરીથી મિત્રો તમે એકવાર જોઈ લો મિત્રો કે વાણી અને અભિવ્યક્તિની સ્વતંત્રતાના આધારે મર્યાદાઓને આધીન છે. તો એક છે મિત્રો રાજ્યની સલામતી, બીજું છે જાહેર વ્યવસ્થા, બદનક્ષી, અદાલતોનો અનાદર. બસ આટલું યાદ રાખજો. હવે એકત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મૂળભૂત અધિકારોની સૂચિ દર્શાવતા પ્રથમ દસ્તાવેજ કયા હતા? તો નહેરુ અહેવાલ ઓગણીસો અઠ્યાવીસ. મિત્રો, યાદ રાખી લેજો કે મૂળભૂત અધિકારોની સૂચિ દર્શાવતા પ્રથમ દસ્તાવેજ કયા હતા? નહેરુ અહેવાલ ઓગણીસો અઠ્યાવીસ એ હતો દસ્તાવેજ, બરોબર, જે મૂળભૂત અધિકારોની સૂચિ દર્શાવતું હતું. હવે બત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કઈ બાબતમાં કોર્ટમાં હાજર થવાનો અધિકાર લાગુ પડે છે? તો બંદી પ્રત્યક્ષીકરણના અંદર મિત્રો કોર્ટમાં હાજર થવાનો અધિકાર લાગુ પડે છે, બરોબર, બંદી પ્રત્યક્ષીકરણના અંદર. હવે તેત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે એક સમાન નાગરિક સંહિતા એ દરેક નાગરિકને નિયંત્રિત કરતા સામાન્ય સમૂહ માટે વ્યક્તિગત કાયદાને પ્રતિકૃતિ કરવાની દરખાસ્ત છે. એક સમાન નાગરિક સંહિતા એ કઈ બાબતને લાગુ પડતી નથી? તો બદનક્ષીને મિત્રો આ બાબત લાગુ પડતી નથી, બરોબર. આ લેવલના મિત્રો પ્રશ્નો હવે તમારી એક્ઝામના અંદર પૂછાશે, કારણ કે આ નજીકની એક્ઝામોના અંદર લેવાયેલા બધા બંધારણના પ્રશ્નો છે, બરોબર. તમારી પોલીસ કોન્સ્ટેબલ પીએસઆઈના અંદર આવા પ્રશ્નો જોવા મળશે. હવે ચોત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજે, કોઈ વ્યક્તિ ભારતના નાગરિકત્વ માટે અરજી કરે તે પહેલાં ભારતમાં જરૂરી રોકાણ હોવા માટેની લઘુત્તમ અવધિ કેટલી છે? તો યાદ રાખજો મિત્રો, કોઈ પણ વ્યક્તિને ભારતના નાગરિક બનવું હોય તો એના પહેલાં મિત્રો પાંચ વર્ષ સુધી એમને ભારતના અંદર વસવાટ કરવાનો હોય, ત્યારબાદ એ ભારતનો નાગરિક બનવા માટે અરજી કરી શકે છે, બરોબર. આ બાબત આના અંદર સમજાવવામાં આવેલી છે. હવે પાંત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના બંધારણ અનુસાર કયા દેશના શાસન માટે આધારભૂત છે? તો યાદ રાખજો મિત્રો, રાજ્યના નીતિ નિર્દેશક તત્વ એ છે મિત્રો ભારતના બંધારણ અનુસાર એ દેશના શાસન માટે આધારભૂત છે, બરોબર, રાજ્યના નીતિ નિર્દેશક તત્વો. તો મિત્રો હજુ પ્રશ્નો બાકી છે. આ પાંત્રીસ પ્રશ્નો મિત્રો તમારે કેવા લાગે એ કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તો મિત્રો પોલીસ કોન્સ્ટેબલ માટે મિત્રો આપણી ચેનલ પર વીડિયો બનાવેલા છે, બરોબર. એના અંદર ચાર મોડલ પેપરના વીડિયો બનાવેલા છે જે પચાસ પચાસ ગુણના છે, બરોબર. અને બંધારણના ત્રણ વીડિયો બનાવેલા છે, ઇતિહાસના, વિજ્ઞાનના, ભૂગોળના, સાંસ્કૃતિક વારસાના. આ બધા વીડિયો મિત્રો અલગ અલગ વિષય પર બનાવ્યા છે જે તમારી પોલીસ કોન્સ્ટેબલ પીએસઆઈના અંદર ખૂબ જ કામ આવશે. ચેનલ પર જઈને સર્ચ કરીને જુઓ મિત્રો અને તમારા મિત્રોને શેર કરો. અને બીજું ગુજરાત હાઈકોર્ટ બેલીફ અને પટાવાળા માટે પણ ઘણા બધા વીડિયો બનાવ્યા છે મિત્રો, એ બધા વીડિયો તમે મારી ચેનલ પર જઈને જુઓ અને તમારા મિત્રોને શેર કરો. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે, આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની અને આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું. હવે છત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બંધારણની કલમ ઓગણીસ અનુસાર સ્વતંત્રતાનો અધિકાર ક્યારે નિયંત્રિત કરી શકાય છે? તો મિત્રો આ ત્રણ બાબતો થાય તો જે બંધારણની કલમ અનુચ્છેદ ઓગણીસના અંદર જે સ્વતંત્રતા આપી છે એને નિયંત્રિત કરી શકાય છે. એક પહેલી એ આપી છે કે રાજ્યની સુરક્ષાના હિત માટે તેમ કરવું જરૂરી હોય, બરોબર, તો એમને અધિકાર મિત્રો જપ્ત કરી શકાય છે. બીજા નંબરના અંદર આપી છે કે વિદેશી રાજ્ય સાથેના મૈત્રીપૂર્ણ સંબંધો માટે હિતકારી હોય છે, બરોબર, આ બાબત માટે પણ તમારો અધિકાર જપ્ત કરવામાં આવે છે. આ ત્રીજા નંબરના અંદર આપ્યું છે કે સાર્વજનિક વ્યવસ્થા, સાર્વજનિક સ્વાસ્થ્ય, મિત્રો યાદ રાખી લેજો, સ્વાસ્થ્ય આવે છે, શ્વાસ નહીં આવે, થોડું ટાઈપિંગ મિસ્ટેક છે, કરેક્શન કરી લેજો. એટલે સાર્વજનિક સ્વાસ્થ્ય અને સાર્વજનિક નૈતિકતા માટે તે હિતકારક હોય છે, બરોબર. તો આ ત્રણ બાબત માટે મિત્રો આપણે બંધારણની કલમ ઓગણીસના અંદર જે અનુચ્છેદ ઓગણીસ છે એના અંદર સ્વતંત્રતાનો અધિકાર મિત્રો નિયંત્રિત કરી શકાય છે, બરોબર. મિત્રો વિધાન સ્વરૂપે તમારી એક્ઝામના અંદર પૂછાય છે, બરોબર. એટલે આ વિડીયોને બેથી ત્રણ વાર જુઓ, તમારા મિત્રોને શેર કરો મિત્રો, બરોબર. અને આ જે અગાઉની એક્ઝામના અંદર પૂછાઈ ગયેલા છે અને ફરીથી તમારી એક્ઝામના અંદર સો ટકા પૂછાશે મિત્રો, જોવા મળશે. હવે સડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતની પ્રભુતા, એકતા અને અખંડિતતાની રક્ષા કરવી અને તેનું સમર્થન કરવું આ જોગવાઈ શામાં કરવામાં આવી છે? તો મૂળભૂત ફરજોના અંદર મિત્રો, ભારતની પ્રભુતા, એકતા અને અખંડિતતાની રક્ષા કરવી એનું સમર્થન કરવામાં આવ્યું છે, બરોબર, મૂળભૂત ફરજોના અંદર. હવે અડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ. જીવન જીવવાનો અધિકાર તે માનવીય ગૌરવ સાથે જીવવાના અધિકાર સાથે સંલગ્ન છે એમ કયા કેસમાં ઠરાવવામાં આવ્યું છે? તો મેનકા ગાંધી વિરુદ્ધ ભારતીય સંઘ કેસ, આના અંદર આ બાબતનો સમાવેશ કરવામાં આવેલો છે મિત્રો, યાદ રાખી લેજો. આજે ભારતના બંધારણને લગતા જેટલા પણ કેસો છે મિત્રો, એ બધા ગોખી મારવાના, બરોબર, કારણ કે એના અંદરથી પ્રશ્નો વારંવાર આવે છે. આ બીજી ત્રીજી વાર મિત્રો તમને કહું છું, અને તમારી પોલીસ કોન્સ્ટેબલ પીએસઆઈના અંદર સો ટકા પૂછાશે મિત્રો. અને આપણા વિડીયોના અંદર ઘણા બધા કેસો મેં આવરી લીધા છે, એ બધા વીડિયો તમે જુઓ, તમારા મિત્રોને શેર કરી દો, બરોબર, અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. હવે ઓગણચાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના બંધારણનો કયો અનુચ્છેદ પસંદગીના ધર્મને માનવાની, પાળવાની, તેનો પ્રચાર કરવાની સ્વતંત્રતા આપે છે? તો અનુચ્છેદ પચીસ છે મિત્રો, ભારતના બંધારણના અંદર મિત્રો ધર્મને મનાવવાની, પાળવાની અને તેનો પ્રચાર કરવાની સ્વતંત્રતા આપે છે અનુચ્છેદ પચીસ. હવે ચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બંધારણીય સુધારા ખરડાને કેવી મંજૂરીની જરૂર પડે છે? તો આનો જવાબ આવ્યો છે મિત્રો ખાસ બહુમતી, બરોબર, વિશિષ્ટ બહુમતીની જરૂર પડે છે. હવે એકતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સંસદ દ્વારા પસાર કરવામાં આવેલા બંધારણીય સુધારા ખરડાને પુનઃ વિચારણા માટે પરત મોકલી શકાતા નથી. તો રાષ્ટ્રપતિ મિત્રો ક્યારે પરત ના મોકલી શકે, બરોબર, એ સહી કરવા માટે બંધાયેલા જ છે. હવે બેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વ્યક્તિને તેની ધરપકડના કારણો જાણવાનો હક બંધારણના કયા આર્ટિકલમાં આપવામાં આવેલો છે? તો આર્ટિકલ બાવીસના અંદર મિત્રો કોઈ પણ વ્યક્તિની ધરપકડ થાય તો એનું કારણ જાણવાનો હક આપેલો છે, બરોબર, આર્ટિકલ બાવીસના અંદર. હવે તેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા વર્ષના સંધિ ધારા હેઠળ ગવર્નર જનરલનો હોદ્દો Governor General of Bengal in કાઉન્સિલથી બદલીને Governor General of India in Council કરવામાં આવ્યો? તો અઢારસો તેત્રીસના અંદર આ બાબતના અંદર સુધારા કરવામાં આવ્યા હતા. હવે ચુમ્માળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મુક્તપણે ફરવાનો અને નિવાસ કરવાનો હક કોઈ પણ અનુસૂચિત જાતિના હિતોના રક્ષણ અને આધીન હોય છે, આ બંધારણના કયા અનુચ્છેદમાં આપેલ છે? તો અનુચ્છેદ ઓગણીસના અંદર આ બાબતનો સમાવેશ કરવામાં આવેલો છે. હવે પિસ્તાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઓગણીસો પાંત્રીસમાં પ્રાંતોમાં સૌપ્રથમવાર દ્વિગ્રહીય શાસન પદ્ધતિ દાખલ કરવામાં આવી હતી. તો બંગાળ, ઉત્તર પ્રદેશ અને બિહાર આ ત્રણ પ્રાંતોના અંદર મિત્રો સૌપ્રથમ દ્વિગ્રાહી શાસન પદ્ધતિ દાખલ કરવામાં આવી હતી. તો આવા પ્રશ્નો મિત્રો તમારી એક્ઝામના અંદર હવે જોવા મળશે. વિડીયોને પસંદ કરતા હોય મિત્રો તો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. હવે છેતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે નાગરિકત્વ એ કઈ યાદીના અંદર આવે છે? તો કેન્દ્ર યાદીના અંદર મિત્રો આ નાગરિકત્વ આવે છે, બરોબર. હવે સુડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે નાગરિકત્વને લગતી તમામ બાબતોના કાયદા કરવાની સત્તા સંસદને આપેલી છે, આ બંધારણના કયા આર્ટિકલમાં છે? તો અનુચ્છેદ અગિયારના અંદર મિત્રો આ બાબતનો સમાવેશ કરવામાં આવેલો છે. હવે અડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા કેસમાં સર્વોચ્ચ અદાલતે સૌપ્રથમ વખત એવો ચુકાદો આપ્યો કે બંધારણના પાયાગત માળખામાં સંસદ દ્વારા સુધારા કરી શકાય નહીં? તો કેશવાનંદ ભારતી કેસના અંદર મિત્રો આ બાબતનો સમાવેશ કરવામાં આવેલો છે. હવે ઓગણપચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા બંધારણીય સુધારા અન્વેષણ મંત્રીમંડળનું કદ એ લોકસભાના કુલ સભ્યોના પંદર પ્રતિશત સુધીનું મર્યાદિત કરેલ છે? તો એકાણુંમાં સુધારના અંદર આ બાબતનો સમાવેશ કરવામાં આવ્યો છે મિત્રો, બરોબર. તો મિત્રો, લોકસભાના કુલ સભ્યો પંદર ટકાથી વધારે વધવા જોઈએ નહીં, આ એની મર્યાદા છે અને એકાણુંમાં સુધારાના અંદર આ બાબતનો સમાવેશ કરવામાં આવ્યો છે. હવે પચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઓગણીસો અઠ્ઠાણુંમાં કોણે ભારતીય બંધારણ સભાની માગણી ઉઠાવી? તો એમ એન રોય દ્વારા મિત્રો, ઓગણીસો અઠ્યાવીસના અંદર ભારતીય બંધારણ સભાની માગણી ઉઠાવવામાં આવી હતી એમ એન રોય દ્વારા. હવે એકાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બંધારણ સભાના સદસ્યો કે જેમણે ભારતના બંધારણનો મુસદ્દો તૈયાર કર્યો તેઓ વિવિધ પ્રાંતોની ધારાસભાઓ દ્વારા ચૂંટી કાઢવામાં આવ્યા હતા, બરોબર. આ બાબત આ રીતે જોઈન્ટ થાય છે કે બંધારણ સભાના સદસ્યો કે જેમણે ભારતના બંધારણનો મુસદ્દો તૈયાર કર્યો તેવા વિવિધ પ્રાંતોની ધારાસભાઓ દ્વારા ચૂંટી કાઢવામાં આવ્યા હતા, બરોબર. આ રીતનો પ્રશ્નનો જવાબ સેટ થાય છે અને આવો જવાબ આવતો હોય છે. હવે બાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય બંધારણના કયા આર્ટિકલ હેઠળ રાષ્ટ્રીય સુરક્ષા અધિનિયમ અથવા આંતરિક સુરક્ષા જાળવણી અધિનિયમ અથવા નિવારણ તપાસ અધિનિયમ વગેરે એ નાગરિકોને પૂરા પાડવામાં આવેલા રક્ષણના નકાર કરે છે? તો આર્ટિકલ બાવીસના અંદર મિત્રો આ બાબતનો સમાવેશ કરેલ છે. હવે ત્રેપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા કાયદા દ્વારા કેન્દ્ર અને એકમો વચ્ચેની સત્તાને સંઘ યાદી, રાજ્ય યાદી અને સમવર્તી યાદીમાં વહેંચવામાં આવી છે? તો ભારત સરકાર અધિનિયમ ઓગણીસો પાંત્રીસના અંદર મિત્રો આ બાબતનો સમાવેશ થયેલો છે. હવે ચોપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના સંવિધાન આરંભે જેનો ભારતના રાજ્ય ક્ષેત્રમાં વસવાટ હોય તેવી દરેક વ્યક્તિ ભારતની નાગરિક ગણાશે, બરોબર. તો કેવી વ્યક્તિ મિત્રો ભારતની નાગરિક ગણાશે એ બાબત ઉપર છે અને આ જે છે મિત્રો વિધાન રૂપે પ્રશ્ન પૂછાયેલો છે, તો જોઈ લો મિત્રો, જે ભારતના રાજ્ય ક્ષેત્રમાં જન્મેલો હોય એ વ્યક્તિ ભારતનો નાગરિક કહેવાશે, બરોબર બરોબર. અને આ બધા વિધાનો મિત્રો સાચા છે, તમારી એક્ઝામના અંદર ફરીથી રિપીટ થઈ શકે છે. બીજા નંબરમાં આપી છે કે જેના માતા પિતામાંથી કોઈ પણ ભારતના રાજ્ય ક્ષેત્રમાં જન્મેલા હોય તો એ વ્યક્તિ પણ મિત્રો ભારતનો નાગરિક કહેવાય છે. ત્રીજા નંબરમાં આપી છે મિત્રો કે જેવા આરંભની તરત પહેલાં ઓછામાં ઓછા પાંચ વર્ષથી ભારતના રાજ્ય ક્ષેત્રમાં સામાન્ય રીતે રહેતી આવતી હોય એવી વ્યક્તિને પણ ભારતનો નાગરિક ગણવામાં આવશે. તો આ બધી કન્ડિશન છે મિત્રો તમારા ભારતના નાગરિક બનવા માટેની, બરોબર. હવે પંચાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય સંવિધાનની અનુસૂચિઓના ક્રમમાં તેમના સ્થાન અનુસાર ગોઠવો. તો મિત્રો જે આ અનુસૂચિઓ છે મિત્રો એકથી ચાર સળંગ નથી, બરોબર. અલગ અલગ રીતે આઠમા નંબરની, છઠ્ઠા નંબરની, ત્રીજા નંબરની, ચોથા નંબરની પણ આપણે ક્રમના અંદર ગોઠવવાની છે. આ તમને ક્રમ યાદ રાખી લેવાનો મિત્રો, એક્ઝામના અંદર હવે આ રીતે પૂછાય છે, બરોબર. તો પહેલા નંબરના અંદર આવે છે મિત્રો કે ચૂંટાયેલા અધિકારોના શપથોના નમૂનાઓ, બરોબર. બીજા નંબરમાં આવે છે કે આસામ, મેઘાલય, ત્રિપુરા અને મિઝોરમમાં આદિવાસીઓના વિસ્તારના વહીવટ માટે જોગવાઈ, બરોબર. હવે ત્રીજા નંબરમાં આવે છે સત્તાવાર ભાષાઓ અને ચોથા નંબરના અંદર આવે છે શહેરી સ્થાનિક સરકાર. તો ચારે ચાર જે છે મિત્રો અનુસૂચિ એ લાઇનસર ગોઠવેલી છે, બરોબર. પણ આડી અવળી હતી મિત્રો, ચોથા નંબરની હોય, નવમા નંબરની હોય, સાતમા નંબરની હોય, ત્રીજા નંબરની હોય, પણ આપણે લાઇનસર એને ગોઠવવાની હતી, બરોબર. એટલે આ એક્ઝામ્પલ તમને આપ્યું છે અને આ સાચો જવાબ છે. હવે મિત્રો તમને ખબર છે કે પોલીસ કોન્સ્ટેબલ પીએસઆઈ માટે આ બંધારણનું વીડિયો, એના અંદર મિત્રો આ છપ્પનમાં નંબરનો પ્રશ્ન છે. સારી રીતે મિત્રો આપણે સમજીએ કે કઈ ભાષાને હસ્તલિપિમાં લખાયેલ ભારતના સંવિધાનને બંધારણ સભાના સભ્યો દ્વારા તારીખ એકવીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ હસ્તાક્ષર કરવામાં આવેલ હતા? તો અંગ્રેજી અને હિન્દી ભાષાના અંદર મિત્રો હસ્તાક્ષર કરેલા હતા, બરોબર. એટલે આ પ્રશ્નોનું લેવલ મિત્રો તમને કેવું લાગ્યું એ કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો. પોલીસ કોન્સ્ટેબલ માટે આપણી ચેનલ પર વીડિયો બનાવ્યા છે મિત્રો, એ બધા વીડિયો જુઓ અથવા હું એન્ડ સ્ક્રીન ઉપર મૂકી દે મિત્રો. હવે ગુજરાત હાઈકોર્ટ બેલીફ અને પ્યુન માટે મિત્રો ઘણા બધા વીડિયો બનાવ્યા છે, એ પણ વીડિયો તમે જુઓ, તમારા મિત્રોને શેર કરો. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે, આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આવે, ત્યાં જઈને તમે મને જોઈન કરજો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું. ચાલો આપણે મળીએ બીજા વિડીયોના અંદર. બાય.